હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે આજનું તમારા મારા નવા વ્લોગમાં. જો કે તમને બધાને સારું જ હશે. મારો વ્લોગ જોવો હોય એટલે તો જેમ બને એમ તબિયત સારી જ હશે. આજનું આપણું એ છે કે ઘણા દિવસથી આપણે બેનના ઘરે ગયા નથી, તો એને નવા મકાન બનાવ્યા છે. નવા મકાન બનાવ્યા, એક વર્ષથી કામ ચાલુ હતું, તો એને કાલે માનતા હોતની કરે છે મહેમૂદ સાહેબ બુખારી બાપુની. તો હારો હારે એને માનતા હોતની થઈ જાય અને રહેવા હોતની જાય. એટલે આજે અત્યારે લગી પહેલાં જૂના મકાન હતા, તો હવે એ પ્રમાણે એને સારા બનાવી નાખ્યા છે. તો હારો હારે એને માનતા હોતની થઈ જાય અને બધું જમવાનું નહીં કર્યું. 2 દિવસનો પ્રોગ્રામ છે, તો આજે જાય છે ને તો બાયુની મિલાદ રાખેલી છે અને કાલે આપણે આદમી એટલે કે જણ લોકોને એની મિલાદ રાખેલી અને જમવાનું રાખેલું છે. એટલે આજે ખાલી એને મૂકવા જવું હોય અને જોઈએ હવે ત્યાં રોકાવાનું થાય તો ભલે ને, કે કાલ પાછા કાલનો કાલ જાય તો પાછો કાલનો હોત ને આપણે વિડીયો ત્યાંનો બનાવી નાખીએ. હાલો તો હવે બન્યા રહેજો મારા અંત સુધી વિડીયામાં. ચાલો, છોકરાને સ્કૂલેથી તેડી આવે, પછી હજી ઘરે લઈ આવીને હજી એને રમાડવાના, તૈયાર કરવાના અને પછી જવાનું છે આપણે. તો આપણે અત્યારે આપણા ગામની બાજુમાં માલિયાસણ ગામ બાજુ આવ્યા. જોઈ લો, આ અમારા છોકરા છોકરીની બેયની સ્કૂલ. આવો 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 જલ્દી, હાલો જલ્દી, મોડું થાય. હાલો હાલો હાલો. કેમ રહ્યું પેપર?
મસ્ત નો.
તારે પેપર દીધું? હું લખ્યું? હે, આમ જવું હોય ને નાની ઘરે જવું હોય, નાની ઘરે. તે પેપર દીધું? હાલો ઘર ભેગા થાવ તે હવે. તારે એને લેસન ભેગું લઈ જવાનું.
પછી રોવે ઈ. મારે લેસન
લઈ જવું પડે સર, બસ મારે.
ભણવાનું ન્યા.
આવ્યું હોય છે, મારે ચોપડી નથી, કેમ કરવું એમ કરે.
છે. હાલો તો નાખો બધું રિક્ષામાં. હાલો, આમ કરતો હાય હાય. હાલો બાબા કે ક્યાં જવાનું છે? સબુ ફોન ઘરે જવાનું. ક્યાં જવાનું? બોલ, નામ બોલ, બોલ તો. ફોઈના ઘરે. બોલ, ફોઈના ઘરે. હા. હે બાબુડી, આ ઘોડિયા હોત નાખે, ધામા નાખવાના લાગે અઠવાડિયા લાગી.
ઘોડિયા ને ખોયું ને હજી ઠામણા રસોડાને ઠામણા નાખી દે એટલે ત્યાં આપણે એક બે અઠવાડિયા લગીને પાછા આવી જાય. તો ફાઇનલી આપણા પેસેન્જર ગોઠવાઈ ગયા એક પછી એક. જોઈ શકો છો મોડલ, આ નવું મોડલ, ન્યૂ મોડલ 2024નું. આ ટકો ટકો.
ડટો નીકળી ગયો, આગો જા.
હા,
એ કેમ કરે છે?
આ ઠેલો લે. ઉપર બે રૂમ હે, નીચે હોલ. આવા હે મકાન બનાવેલા. આ બાજુમાં રહ્યું, નકર એવું હતું બે રૂમનું, હાવ સાદા હતા. 5-6 વર્ષથી બનાવું બનાવું કરતા હતા, હવે બનાવી નાખ્યા, હવે ઉપાધિ નહીં એને. જમવાનો પ્રોગ્રામ અત્યારે સાંજે રોકાવાનું છે ને, તો જો ચાપડી અત્યારે બનાવવાનું ચાલુ કર્યું છે. આ અમારા ગુલાબી કલરના આ ડ્રેસ પહેર્યો એ અમારા મોટા બેન, આ અમારે બીજા નંબરના બેન, આ ઓલા મારા ભાભી, આ એ મારા બેન, આ અમારા ભાણાના ઘરના. અને આના આ ગાંડીને તમે ઓળખો જ છો. હા એમ. આ અમારા ટપુડીઓ, એ બાબુ હાય. ચાલો આજ 2 દિવસના આપણે તમને ખબર છે રિક્ષા ભરીને આવી ગયા, અહીં ધામા નાખવાના છે અને આને હેરાન કરવાની. બહુ કીધું નહીં કે ને કે આવો આવો આવો. હા હા, આટલા જ જો રિક્ષા ભરીને જ અમે આવી જ ગયા હવે. હા હા. અને આ ઓલીને જો ક્યારનો કંટાળો આવે, એને નાનીને ઘરે જ જવું, એ કે હાલો ને પપ્પા ઘરે અહીંયા કંટાળો આવે. દાંત કાઢમાં કાઢી. આને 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 જો કામે લગાડી દીધા હરખી રીતના. ઘડીક બોર્ડ ખોલે, ઘડીક ચાપુ ખોલે.
તો આપણે અત્યારે વારું પાણી કરીને નીકળી ગયા છે, ઉતાવળ રાખીને એ પ્રમાણે એટલે નીકળ્યા કે સવારે પાછું આપણે 5 વાગે તો પાછું કામે જવાનું છે. એ પ્રમાણે થોડુંક અત્યારે થોડુંક મોટા ખાટલા ભરવાના છે પાછા. હવે પાછા કાલે મમ્મીને ને પપ્પાને લઈને આવી છે. ઘરના ને ભાભીને એ અત્યારે રોકાણા છે. હાયરવાર હથવારો રહે ને બેનની હાયરવાર કામ કરવા માટે. એટલે હવે કાલે જોઈએ, જો ભાઈ નહીં જાય, મારે જવાનું થાય તો આપણે નેક્સ્ટ થોડુંક તમને વિડીયોમાં આગળ બતાવશે. તો આપણા ગામના અત્યારે સર્કલે પહોંચ્યા. હવે ઘરે જવામાં બસ હવે ખાલી 5 જ મિનિટમાં હમણાં ઘરે. તો આજના દિવસ માટે આપણે આટલું છે. હવે જોઈ કાલે જવાનું થાય તો નેક્સ્ટ કાલના દિવસ માટે આપણે કાલનું તમને બતાવી દઈએ. બાકી આજના દિવસ માટે આપણે આટલું. અમારે જામનગર નેશનલ હાઈવે પેટ્રોલ પંપનું સર્કલ. હાલો તો હવે ધીમે ધીમે ઘરે પહોંચી જાય ટાઈટના. સારું હાલો, બાય બાય. તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે અત્યારે 5 વાગે હું તમને કહેતો હતો કે ખાટલા ભરવા વહેલું પાછું કામે જવાનું હોય તો એ આવી ગયો, જોઈ લ્યો. તો આપણે કામે તો ચડી ગયા, જોઈ લ્યો ખાટલા ભરવાનું ચાલુ છે અત્યારે. હવે આ પૂરું થઈ જાય એટલે એમણે ત્યાર પછી બપોર પછી નીકળવાનું થાય. આજે મમ્મીને ને પપ્પાને એને બધાને લઈને જવાના હે, કેમ કે ઘરના ની તો ત્યાં રોકાણા. હજી ઘરે જઈને સિરાવાનું બાકી છે, હમણાં ઘરે જાઉં ત્યાર પછી તમને ત્યાંનું થોડુંક આપણે થોડુંક વિઝિટ કરાવી ઘરનું. તો આપણે હવે અત્યારે ઘરે આવી ગયા નાસ્તો કરવા. ગરમા ગરમ ચા અને રોટલી, લાઈવ ચૂલાની રોટલી બનવાની ચાલુ છે, મમ્મી બનાવે છે. મારી જેમ કોને કોને ટેવ છે આવી ચામાં રોટલી ડુબાડી ડુબાડીને ખાવાની, તો જરાક કમેન્ટ કરી દેજો, મને તો આ રીતના જ ભાવે.
આને મોકલ્યો આ થઈ ગયો સાવ.
એમાં હવે બધું ઠંડુ, ઓલા ગરમ ન રહે કઈ. મારે પાણી ઊનું કરું તો પછી ચાને નો ઓલા મારીએ.
હાવ ઠરી ગયો તો એમ જ કે ને તમને.
પાણી જો તો મોટર હાલે.
હા
મોટર હાલે છે એટલે.
હા હા, આવ્યું આવ્યું.
મોટરનો અવાજ આવ્યો.
તો આપણે ઘરે આવીને નાસ્તો અત્યારે કરી લીધો હે. તો હાલો હવે પાછા આપણે કામ ભેગા થઈ જાય. એ પૂરું નહીં થાય ત્યાં લગીને તો આપણે નવરા નહીં થાય. આવી રીતના હે તો હજી ક્યાં નવરા જ રહી. કામ કામ કામ. મને એવું લાગે છે નકરું કામ કરવા જ આવ્યા હે, બીજું કાંઈ બાકી હવે આમાં <laughs> રહ્યું નથી. હું તો ઘરે હતો, હવે ન્યાનો મોબાઈલમાં અમુક અમુક વિડીયો એને ઉતારી રાખ્યા છે. જો કે અહીંયા આગળ આપણે દિવસે તો હતા નહીં, એટલે ન્યાના પ્રોગ્રામનું કેવી રીતના બધું શું બનાવતા હતા એ થોડાક વિડીયો આપણે કેપ્ચર કરી લીધા છે વિડીયોમાં. તો એ પણ તમને આમાં બતાવી દે કે લાડવા ત્યાં ગરમા ગરમ ચૂરમાના બને છે અને અગ્નિનો પ્રોગ્રામ છે.
આ તો કાશી મેં કોઈ ના બહુ મોટા હે.
ફાઇનલી હવે આપણે જવા નીકળી ગયા. સાંજના 7 વાગે નીકળ્યા. જોકે ત્યાં બધા સાંજના 8 વાગ્યા પછીને જ આપણે ન્યા જ લેવાની હતી ને મિલાદનો પ્રોગ્રામ હતો, એટલે એ પ્રમાણે મોડેકથી નીકળ્યા બધા હપીને. મોટા ભાઈ રિક્ષા હાકે છે. તો હાલો આપણે હવે ત્યાં પહોંચી ગયા છે. મમ્મી પપ્પા ને ભાઈ. આજે ભાઈ રિક્ષા હાંકતા હતા. આપણો કાંઈ આરામથી મોબાઈલમાં મહીથી આવ્યો ને હાલો આવ્યો, પાછળ બેઠા હતા ને આરામ કરી આવ્યો. તો હાલો હવે જઈને પોગી હવે. તો હાલો આજથી આપણે અહીંયા આપણો પ્રસંગ પૂરો થઈ ગયો અને આના 2 દિવસના ધામા આપણે નાખ્યા હતા. તો અમારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો ટાટા. હાલો હવે ટાઈટના ઘરે પહોંચી જાય. હાલો આવજો.